મિત્રો, આપણે વાડીએ આવ્યા હતા ચક્કર મારવા. રાતે દાંતી મારી એક ભાઈએ. દાંતી જવો, દાંતી હારા જેવી થાય તો જ. હા, નામ તો નથી દેવું કોને મારી. ગોલાઈ વારી હોય તો જ આવો. મિત્રો, હવે આપણે જવાનું છે રવિભાઈ પાસે. મહાદેવના ટેમ્પલે બેઠા છે. એનો ફોન આવ્યો કે તમે આવો, આપણે રીલ બિલ શૂટ કરીએ. તો હવે ત્યાં જઈને રીલ બિલ એકાદી શૂટ બૂટ કરી લઈ, બે ચાર દી મુકાય એટલે ત્યાં જઈને આપણે વ્લોગ કરી પાછો ચાલુ.
ઘર ભેગું થાને ભાઈ.
રામ રામ ભાઈ સારિયા ને.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
આ આપણું છે ખીરસિયા મહાદેવ ટેમ્પલ, મોટી પરબડીનું અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલતું મંદિર એટલે કે ખીરસિયા મહાદેવ. અને ભાઈ, વ્યૂ પણ સારો એવો છે. આપણે સરોવર, આમનું નામ શું છે સરોવરનું?
એનું નામ છે કંઈક પાણ્યું તું ખરી.
શું પાડ્યું તું?
કંઈક.
કાંઈક પાડ્યું તું, રેવા દ્યો, અત્યારે નહીં યાદ આવે.
તો એનું સરોવર કંઈક સારું નામ હતું, ખાઈ ગયું, બતાવી દે કે આ કયું સરોવર છે.
આવે.
બંગલા તારો હે જ થોડી ઘડી મને જવા દે પાણીના માટલા એ ઘંટાળીના ભૂની ના લાગો ભૂની.
A few moments later.
તો મિત્રો, આપણે ચંપલ છોડાવ્યા છે પણ એ બતાવતો નહીં, નકર માગી છે. જો બતાવીમાં તું રેવા દે, માગશે ગામ આખું. હાલો મિત્રો, તો હવે આપણા મહાદેવના મોટામાં મોટા ભગત આવી ગયા છે. ભાઈ, કેવું નામ ભાઈ તમારું?
પલ.
પલભાઈ. પલભાઈ, ક્યાં ના તમે ભાઈ?
પરબડીના.
મોટી પરબડી?
હા.
કે નાની?
મોટી મોટી.
હે, સોટી ને બળી આવે છે એમાંથી કઈ સ્માઇલ તો કરો, મફતમાં છે. હા.
આ મિત્રો, ખાલી સીન સપાટા નાખવા હાટું જો શું શું કરે હે.
સંપલા તો લાય.
સંપલા ભલે ગમે એવા હોય, સંપલા બદલાવા હાટું જો આવે હે. આમ જોઈ લો, જોઈ લો, જોઈ લો, જોઈ લો. હા હા હા, સીન જમાવા તો તમારે ગમે એ કરો.
બબે મોબાઈલ રાખવાનો હે, આમાં પૈસા છે.
દસ રૂપિયા હોય ને ખિસ્સામાં, સીન તો એવા જમાવે કે આને કરોડો ની આવો કઈ છે. ઘીરે જઈને હુઈ જાવે હો ગામ ખીચડી જઈને. લાઈટ નો નજારો જોવો. લાઈટ આવું આપણે લાઇટિંગ ફિટિંગ કર્યું છે આપણે, એટલે કે આ હાવ આપણે ને એમ આ મંદિરે
સેવકોએ.
મિત્રો, હાચો ભાઈબંધ કોને કે? હાચો ભાઈબંધ, હાચો ભાઈબંધ કોને કે? મિત્રો, રાતના વાગ્યા છે અઢી અને અમે બે ટ્રેક્ટર રાખીને આવ્યા છીએ, હું ને મારો ભાઈબંધ. કોગરો બોગરો કરી નાખી, નાસ્તો બાસ્તો ટીંગાય છે અને બસ સ્ટેન્ડ એ મજાના કૂતરા બાંધે હો. અઢી વાગ્યા તો હક લેવા લાવ.